ઓગણીસ પાંચ દસ વીસ ત્રીસ ઓગણીસ ત્રીસ ઓગણીસ છવ્વીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ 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 ઓગણીસ સાઠ છપ્પન
શું થયું? લખી નાખ. પચાસ પચાસ દઈ દે.
ઓગણીસો ને છપ્પન રૂપિયા થયા માલના. ધાણી છે ઓગણીસો છપ્પન કલર વાળી, ઓગણીસો ને છપ્પન રૂપિયા,
સોળસો રૂપિયા સોળસો સોળ સોળસો રૂપિયા સોળ સોળ ઉપર હોય તો બોલો ભાઈ.
ઓગણીસો ને છપ્પન. હો,
પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ સત્તર અરે હાલો ઉપર સત્તર ઉપર પાંચ સત્તર એક
સત્તરસો ને એક રૂપિયા ધાણી હો, સત્તરસો એક કલર વાળી ધાણી છે, સત્તરસો એક.
તેરસો પચાસ
ખાખીને બે મિક્સ છે તોય સત્તરસો એક, તોય સત્તરસો એક થયા માલ.
ચૌદ પચાસ પંચાવન ચૌદ એકાવન
ચૌદસો એકાવન ખાખી,
પંદરસો રૂપિયા પંચાણું પંચાણું પંદર પાંચ દસ પંદર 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 અગિયાર
પંદરસો અગિયાર રૂપિયા થયા ધાણા હે.
પચાસ સાઠ પચાસ ચૌદ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું દસ વીસ ત્રીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન પંદર પાંચ સાઠ પાંચ પંદર પાંચ હે સિત્તેર પિચોતેર પંદર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું સોળ પાંચ સોળ પાંચ દસ પંદર વીસ પચીસ વીસ સોળ પચીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું નેવું સોળ
કલર ને બે મિક્સ છે, સાઈડ થોડીક છે કસરત છે, સસ્તા. સોળસો ને છ્યાસી રૂપિયા, સોળસો છ્યાસી કલરવાળા ધાણા હા, સોળસો ને છ્યાસી રૂપિયા ધાણાનો ભાવ, સોળસો ને છ્યાસી.
પચાસ બરોબર અઢાર પચાસ છેતાલીસ પંચાવન અઢાર સાઠ પાંચ સિત્તેર પિચોતેર સિત્તેર અઢાર સાઠ ચૌદ પચાસ ચૌદ પચાસ ચૌદ પચાસ
અઢારસો ને છાસઠ રૂપિયા કલરવાળું છે, અઢારસો છાસઠ. ચૌદસો ને એકવીસ રૂપિયા થયા આ માલના. ખાખી છે, ઉકો છે અને ચૌદસો એકવીસ લાલ ને ગ્રીન ને જાંબલું બધું ભેગું છે. ચૌદસો ને એકવીસ રૂપિયા થયા. જો કલર નથી હાવ. અઢારસો રૂપિયા થયા ધાણીના,
ત્રીસ ચાલીસ પચાસ સોળ પચાસ દેવા
અઢારસો રૂપિયા, અઢારસો કલરવાળું.
સિત્તેર એંસી
સોળસો ને છોતેર રૂપિયા સુપર કલરવાળું છે ધાણા હો.
બે
સોળ છોતેર, પોણા સત્તરસો રૂપિયા થયા. કલરવાળો માલ છે, એના પૈસા થાય છે.
પચાસ સાઠ પચાસ ચૌદ છેતાલીસ પંચાવન ચૌદ પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું પંદર પાંચ દસ પંદર ત્રીસ પચીસ ત્રીસ ચાલીસ પંદર પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર પંદર સાઠ.
પંદરસો છાસઠ રૂપિયા થયા. કલર સારું, વાંધો નથી.